અમારા જેવા યુવાનો કદાચ નથી સમજતા પરંતુ જે સમયે આપણા મા બાપ આપણા વડાઓ આપણા વડીલો ખેત મજૂર હતા અને જેનું સાતપાર માં નામ દાખલ કરીને જેને ખેડૂત બનાવ્યા આ એ ખેડ સત્યારાની ફલશ્રુતિ છે એટલે આપણે આને ભૂલવું જોઈએ નહીં એક સમય હતો કિશનભાઈ જે વાત કરી કે કોંગ્રેસે આપણને આઈપુચ્છ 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 ને હજુ પણ આપે છે

એવા અવનવા પ્રોજેક્ટો મૂકે છે જેના કારણે આપણને સ્વતંત્રતાના સંગ્રામ જેવું આંદોલન કરીને ઈશ્વરભાઈ જેવા આપણા વીરો થઈને ઉત્તમભાઈ જેવા આપણા વીરો થઈને જેમને લડીને જમીન અપાવી એમને જાન પણ ગુમાવ્યું છે ત્યારે આ સરકાર કઈ રીતે જમીન લૂંટી લેવા માટેના સ્પેશિયલ કાવતરાઓ કરે છે તમે આજુબાજુની જગ્યાના વિસ્તારમાં જોઈ લો ચૂંટણીનો માહોલ હતો લોકસભાની

અમારા બાપ દાદાએ કોઈ અમને જમીન નથી આપી અમે ખેત મજૂરો ઉત્તમભાઈ સાથે રહ્યા છે ઈશ્વરભાઈ દેસાઈની સાથે રહ્યા છે આંદોલન કર્યું છે તાપ તાળ તડકામાં અને વરસાદમાં આંદોલન કર્યું છે ત્યારે આપણને જમીન મળી છે અમે અમારી એક પણ જમીન કોઈ પણ પ્રોજેક્ટમાં આપવાના નથી આપવાનો છો આપવાનો છો આપવાના નથી ને તો તાકાતથી આપણે લડવાની જરૂર છે ફૂડ સ્ટેન પ્રોજેક્ટ અમારા વાસ્તા વિસ્તારમાંથી આવે છે અમે તાત કાઈ દેવું અહીંયા પહોંચવા દેવા નથી પરંતુ તમારે પણ અમારી સાથે લડવા આવવું પડશે આવશો આવશો અહીંયા ગોઈમાના પણ ભાઈઓ છે બહેનો છે અહીંયા રોહિણાના પણ ભાઈઓ બહેનો છે વાંકલના પણ ભાઈઓ બહેનો છે ત્યારે એમની દરેક આંદોલનમાં અમે તમારી સાથે રહ્યા છે અને હજુ પણ આ જમીન બચાવવા માટે આપણે સૌ સાથે રહીને આંદોલન કરીશું કરીશું ને

અને અહીં કોઈ કરીને જમીન આપવાની વાત કરતા હોય તો એ એક કરીને એને એક જમીન નથી આપવાના એવો એક ઠરાવ જુદા જુદા પ્રોજેક્ટો આવે એ પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટ હોય ભારત માલા નો પ્રોજેક્ટ હોય પાવર પ્રોજેક્ટ હોય પ્રોજેક્ટ હોય બધા પ્રોજેક્ટ આજ વિસ્તારમાંથી કેમ પસાર થાય કેમ બીજા વિસ્તારમાંથી પસાર ન થાય કારણ કે આપણે અબૂત છીએ બહુ ભણેલા નથી થોડા છે ખેતી પર નિર્ભર છે એટલા માટે આપણને કોઈ પણ પ્રકારે ઉલ્લુ બનાવવાની કોશિશ કરવામાં આવે છે પરંતુ જાહેર મંચ પરથી કહું છું જેવી રીતે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈ આંદોલન કરેલું તેવી રીતે અમે સમગ્ર મંચ પર બેસેલા તમામ એક પણ એક જમીન નથી આપવાના અને જીવ આપશું જમીન નહીં આપશું

આપણે આપણી જળ જંગલ જમીન બચાવવા માટે અને જે મહાપુરુષો આપણને જમીન આપેલી છે એનું જતન કરવા માટે તમામ ને પ્રભુ તાકાત આપે તારકેશ્વર મહાદેવ તાકાત આપે એટલી જ અભ્યર્થના સાથે છું સૌને જય જુહાર જય આદિવાસી